તો કેમ છો મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. શું તમે આરઆર નું ફોર્મ ભરી દીધું છે? પોલીસ કોન્સ્ટેબલનું ફોર્મ ભરી દીધું છે? પીએસઆઈ નું ફોર્મ ભરી દીધું છે? ન ભર્યું હોય તો તાત્કાલિક ભરી દેજો, કારણ કે ત્રીસ તારીખ છેલ્લી છે અને ડોક્યુમેન્ટ કઢાવવાનું બાકી હોય નોન ક્રિમિનલ ઓબીસી માટે, તો એ પણ કઢાવીને તાત્કાલિક ભરી દેજો અને મિસ્ટેક ના કરતા. તો આજે તમને માટે એક બુક લઈને આવ્યો છું, જે એક વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી આરઆરમાં, તો એના માટેની એક બુક યુવા ઉપનિષદ પબ્લિકેશને જાહેર કરી છે. નાની બુક છે અને અમે આજે તો ઓનલાઈન મગાવી છે અને આપણે એનો ઓર્ડર પણ એમેઝોનમાંથી આવી ગયો છે. તો આનું અનબોક્સિંગ કરવાનું છે અને તમને રિવ્યુ આપવાનો છું કે શું મજા આવે એવું છે કે નહીં, તો જોઈએ. અને ખાસ વાત એ કે ફોર્મ ન ભર્યું હોય તો વહેલી તકે ભરી દેજો, પછી સાઈડ શોર્ટ છે ને એવું બધું ઘણા પ્રોબ્લેમ રહેતા હોય છે. આની મિનિમમ પ્રાઇસ છે એકસો ને નેવું રૂપિયામાં, જીએસટી વીએસટી લગતા, અને બસ આ એકસો નેવું રૂપિયામાં આપણને પડી છે અહીંથી. અને ફ્રીમાં ડિલિવરી ચાર્જ ફ્રી રહેતો એટલે એકસો નેવુંમાં પડી છે, નહીંતર ત્રીસ રૂપિયા ડિલિવરી ચાર્જ દેવો પડતો હોય છે. વિજ્ઞાન અને ટેકનોલોજી વર્ણનાત્મક, વન લાઇનર અને હેતુલક્ષી ત્રણે ટાઈપનું છે. અને ભાઈ ચાર આધારભૂતો સાથે, એ પણ છ થી બાર, છ થી બાર આધારિત એનસીઆરટી અને જીસીઈઆરટી સિરીઝ તમે જોઈ શકો છો. બુકની ખાસિયત તો જોરદાર છે ભાઈ, પ્રિન્ટિંગ પ્રિન્ટિંગ પણ જોરદાર છે. જોઈએ તો પહેલા તો આ પુસ્તક કેવી રીતે વાંચવું, તો તેની પણ જો હિન્ટ આપેલી છે આમાં કે ભાઈ ભારતનું વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્ર યોગદાન, કે પહેલા એ રીતના એના પ્રશ્ન આપેલા છે, પ્રાચીન ભારતનું વિજ્ઞાન ક્ષેત્ર પ્રશ્ન, પછી તેની અનુ અનુક્રમણીકરણ આપી છે, એકદમ સરસ સરસ છે. પ્રકરણ આપેલા છે, પ્રકરણ વાઇઝ પૂછવામાં આવ્યું છે કે ભારતનું વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્ર, તો એમાં પણ અલગ અલગ મુદ્દા પડેલ છે કે પ્રાચીન ભારતનું વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્ર વિકાસ, ભારતમાં વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રનું માળખું આપેલું છે, પછી બીજો ટોપિક છે ઉર્જા છે, પરમાણુ ટેકનોલોજી છે અને માહિતી અને સંચાર ટેકનોલોજી, તેમાં પણ આઈટીસી એક્ટ, સંચાર એક્ટ, કમ્પ્યુટર છે, સુપર કમ્પ્યુટર છે, એડવાન્સ કમ્પ્યુટર, કમ્પ્યુટર આધારિત શાખાઓ છે, નેટવર્ક છે, ઇન્ટરનેટ છે, આઈસીટી ક્ષેત્ર છે, સાયબર સુરક્ષા, સાયબર ગુનાઓ, કમ્પ્યુટર નીતિશાસ્ત્ર, બૌદ્ધિક સંપદા, પેટન્ટ કોપીરાઇટ ડેનમાર્ક અને બાયોટેકનોલોજી પણ આમાં ઉમેરવામાં આવી છે. તો ઘણી મસ્ત એક જાતની બહુ ખરેખર વખાણી શકાય તેવી બુક છે અને વન લાઇનરમાં પણ છે અને થોડીક લેન્ધીમાં છે, એટલે આપણને હસમુખ પટેલ સાહેબને તો ખબર જ છે કે કેવા પ્રશ્ન ખાસ એ પૂછતા હોય છે. એ પ્રમાણેનું પણ આમાં છે કે એક વિષયને આવરી લો, બધું મોટું બહુ પુસ્તક જાડું છે ને, પણ આપણા લેવલનું જ છે, કારણ કે મારા ખ્યાલ પ્રમાણે આનાથી બહાર કદાચ જઈ ન શકે એવું મારું માનવું છે, કારણ કે ધોરણ છ થી બાર આધારિતનું આમાં ઉલ્લેખ છે ને એકદમ લેટેસ્ટ બુક જે કરંટ સાથે પણ થોડાક એમાં જે નવીન કંઈ થયેલું હોય છે એનું પણ માળખું આમાં આપી દીધેલું છે.
વિગતવાર બુકની માહિતી જોતી હોય તો તમે યુવા ઉપનિષદ ઓફિશિયલી પબ્લિકેશનની યુટ્યુબ ચેનલ ઉપરથી એનો રિવ્યુ મેળવી શકો છો. આ એક ખાલી પ્રી અનબોક્સિંગ વિડીયો હતો અને એમેઝોન ઉપર પણ ઉપલબ્ધ છે. આપણો આ જે ઓર્ડર આવી ગયો છે, આ બુક છે એ પણ ઉપલબ્ધ છે એમેઝોન ઉપર, તો તમે જલ્દી એને બાય કરી શકો છો. કારણ કે તમને જો ખ્યાલ હોય કે ગ્રાઉન્ડના માર્ક નીકળી ગયા છે અને ગ્રાઉન્ડ તો બધા પૂરું કરી જ શકશે એવું મારું માનવું છે. બાકી તો જેવી તૈયારી તૈયારી નહીં કરો તો ગ્રાઉન્ડ પણ નહીં થઈ શકે. એટલે વહેલી તકે જો ગ્રાઉન્ડની તૈયારી ના ચાલુ કરી હોય તો ગ્રાઉન્ડની તૈયારી પણ શરૂ કરી દેજો. વખત જતા વાર નથી લાગતો, તાત્કાલિક ગ્રાઉન્ડ આવીને ઊભું રહેશે અને પછી આપણે કશું જ કરી નહીં શકીએ. પછી એમ થશે કે વહેલા છતાં કર્યું હોય તારું કાંઈ નહીં તો કાંઈ નહીં, ખાલી બે કિલોમીટરની અત્યારે તૈયારી કરો. અરે કિલોમીટર દોડો, ન દોડી શકો તો એક ટાઈમ તો જાઓ, ખાલી ચાલવા જાઓ, એક કિલોમીટર ચાલીને આવો તો તમારા શરીરમાં ઘણી સ્ફૂર્તિ મળશે. એવું ના રાખતા કે બે હજાર એકવીસમાં મેં ગ્રાઉન્ડ પાસ કર્યું તો આ વખતે પણ થઈ જાય છે, કારણ કે સતત બે વર્ષથી ન દોડ્યા હોય તો તમારા શરીરમાં અમુક અવયવો કામ ન કરતા હોય, અંગો પણ કામ ન કરતા હોય. તો બુક મસ્ત છે, મગાવી હોય તો મગાવી શકો છો. યુવા ઉપનિષદ એમેઝોન ઉપર ઉપલબ્ધ છે. અથવા કોઈ ભાવનગરની વાત કરું તો ઓઝા બુક સ્ટોલ સંસ્કાર મંડળ પાસે, તેની સામે ઓઝા બુક સ્ટોલ છે, ત્યાં પણ ઉપલબ્ધ છે. ઘણી બુક સ્ટોલોમાં ઉપલબ્ધ છે. ઓનલાઈન મગાવ્યું તો એ પણ છૂટી છે, સિટીમાં જઈને તમે પણ લઈ શકો છો અથવા કોઈ ઉપનિષદ એપ્લિકેશનમાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. જે માટે એટલું રાખીએ છીએ, મળીશું આગલા વિડીયોમાં. અને જો ફોર્મ ના ભર્યું હોય તો ફોર્મ વહેલી તકે ભરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને આપણા વિડીયો જોતા રહેજો. મળીએ આગળ. દોડવાનું કન્ટિન્યુ રાખજો અને વાંચન કરે પણ શરૂ રાખજો. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.